નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, શપથવિધિ પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે હજુ પણ ઘણી બધી ઓફિસમાંથી સામાન જે છે તેની અવર જવર ચાલુ છે, સામાન અદલાબદલી થઈ રહ્યો છે. અહીંયા જે તમે જોઈ શકો છો કે સ્વર્ણિમ સંકુલ એકની અંદર હાલ અમે ઊભા છે. નેમ પ્લેટ પરથી તમને ખ્યાલ આવી જશે કે ઘણા બધા હજુ નેમ પ્લેટ ઉપર જે નામ છે જે જેમ હતા તેમ છે. આ બાજુ તો આપણે જોઈએ, પહેલા માળથી શરૂ કરીએ તો મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ત્યારબાદની પ્લેટ ખાલી છે. પહેલાં જે 16 મંત્રીઓ હતા, જે અત્યારે મંત્રીમંડળ મોટું કરવામાં આવ્યું છે, તો જે જૂના મંત્રીઓ હતા જેમની બાદબાકી કરવામાં આવી છે, તેમની જે ફેરફાર કરવામાં આવ્યો છે, તમામ જે ઓફિસો હોય તેમાં અત્યારે નેમ પ્લેટ હટાવી દેવામાં આવી છે. આપણે મંત્રીની વાત કરીએ તો કનુભાઈ દેસાઈની જે ઓફિસ છે તેમને તેમ છે. ઋષિકેશ પટેલની ફરી વરણી થઈ છે તો તેમની પણ નેમ પ્લેટ હજુ હાલ છે. કુંવરજી બાવળિયાની છે, બરાબર બીજા માળનું છે. આ તરફ જોઈએ તો ત્રીજા માળે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુખ્ય કાર્યાલય છે, તેની ઓફિસનું અહીંયા નેમ પ્લેટ જે જેમ હતી તેમ જ છે. ચોથા માળે વહીવટી શાખા, IT શાખા હતી. ઘણા બધા જે નવા મંત્રીઓ સામેલ થયા છે. અત્યારે હાલ ટૂંક સમયમાં કેબિનેટ થશે અને ત્યારબાદ જે ફાળવણી છે મંત્રીમંડળમાં, જે રાજ્યકક્ષાના મંત્રીઓ છે તેમને પણ જે તેમના ખાતા સોંપાશે તેની ફાળવણી થશે. તો અત્યારે હાલ તમામ મીડિયાના માધ્યમો પણ અહીંયા હાજર છે, પડે પડેની અપડેટ લઈ રહ્યા છે. અત્યારે જે નેમ પ્લેટમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે આપણે અહીંયા સીધો જોઈ શકાય છે. નવી નેમ પ્લેટ અહીંયા ટૂંક સમયમાં લગાવવામાં આવશે. આપણે મીડિયા માધ્યમોમાં પણ જોયું કે છેલ્લા એક બે દિવસથી જે ઓફિસીસ છે એની અંદર જે ફાઇલ હોય એના પણ વીડિયો વાયરલ થઈ રહ્યા હતા કે લોકો જે પોતાના બિસ્તરા પોટલા મંત્રીઓ ભરી રહ્યા હતા, પોતાના કોમ્પ્યુટર્સ હોય, એમનો સામાન હોય એની ત્યાંથી સ્થળાંતરિત કરી રહ્યા હતા. હવે જોવું રહ્યું આ નેમ પ્લેટ ઉપર નામ લખાય છે અને ફાળવણી જ્યારે થાય કેબિનેટમાં થયા બાદ ત્યારે કોના ખાતામાં કયું ખાતું આવે છે. નમસ્કાર.